વર્લ્ડ કોકોનટ ડે પર વિશેષ અહેવાલ. જૂનાગઢ જિલ્લાએ નાળિયેરીની ખેતીમાં ગુજરાતમાં અગ્રેસર સ્થાન પ્રાપ્ત કર્યું છે. નાળિયેરને કલ્પવૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે તેના ફળ, પાંદડા, થડ વગેરે ભાગનો ઉપયોગ થાય છે, જે ખેડૂતો માટે આવકના વિવિધ સ્ત્રોત ખોલે છે. જૂનાગઢ જિલ્લામાં નાળિયેરના વાવેતરનો વિસ્તાર સતત વધી રહ્યો છે, જે તેની વધતી જતી લોકપ્રિયતા દર્શાવે છે. 2023-24માં 6200 હેક્ટર, 2024-25માં 6700 હેક્ટરનું વાવેતર કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે 6900થી 7000 હેક્ટર સુધી પહોંચી ગયું છે. નાળિયેરીની ખેતી માત્ર કાચા ફળના વેચાણ સુધી સીમિત નથી. ખેડૂતો નાળિયેરના પાણી, કોકોનટ અને નાળિયેરના હલવા જેવી વિવિધ પ્રોડક્ટ બનાવી અને તેનું વેચાણ કરી રહ્યા છે. આ પ્રકારના મૂલ્યવર્ધનથી તેમની આવકમાં પણ નોંધપાત્ર વધારો થયો છે, જે તેમને આર્થિક રીતે વધુ સદ્ધર બનાવે છે. આ ઉત્પાદન પ્રત્યેક છોડ દીઠ વાર્ષિક 100થી 150 ફળ જેટલું છે, જેના કારણે જિલ્લાનું કુલ વાર્ષિક ઉત્પાદન અંદાજે 670 લાખ નટ્સ જેટલું થયું છે. સરકાર નાળિયેરીની ખેતીને પ્રોત્સાહન આપવા માટે અનેક યોજનાઓ પણ ચલાવી રહી છે. ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવામાં આવે છે, જેમાં સરકાર દ્વારા પ્રતિ હેક્ટર 37,500ની સહાય, જે મહત્તમ 4 હેક્ટર સુધીના વાવેતર માટે ઉપલબ્ધ છે. આ સહાય બે હપ્તામાં મળે છે. પ્રથમ વર્ષે 75% અને બીજા વર્ષે 25% આપવામાં આવે છે. તાજેતરમાં જૂનાગઢના નાળિયેરના વાવેતરમાં સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળ્યો હતો. આ સમસ્યાને નિયંત્રિત કરવા માટે સરકાર આઈપીએમ અને આઈએનએમ જેવી યોજનાઓ હેઠળ ખેડૂતોને ટેકનિકલ અને નાણાકીય સહાય પણ પૂરી પાડી રહી છે. આમ જૂનાગઢ જિલ્લો નાળિયેરના ઉત્પાદનમાં રાજ્યમાં બીજા ક્રમે આવે છે.
મારું નામ મનોજ અગ્રવાલ છે. હું મદદનીશ બાગાયત નિયામક તરીકે નાયબ બાગાયત નિયામકની કચેરીમાં કામગીરી કરું છું. આપણે નાળિયેરની વાત કરીએ, જે વર્લ્ડ નાળિયેરી ડે આવે છે, એના અંતર્ગત આપણે વાત કરીએ તો જૂનાગઢ જિલ્લામાં અત્યારે 6700 હેક્ટર જેટલું નાળિયેરનું વાવેતર થયેલું છે. તેમાંથી આપણે અંદાજિત 670 લાખ નટ્સ એમાંથી મળે છે. નાળિયેરી વાવેતર વિસ્તારની નાળિયેરની આપણે વાત કરીએ તો નાળિયેરીમાં સૌથી મેજર એનો નાળિયેરી પાણી એનો ઉપયોગમાં આવે છે અને પછી નાળિયેરના દરેક પાંદડા પાંદડા હોય કે એનો નાળિયેરનો છોડ હોય, એમાંથી આપણે દરેક પાર્ટ એનો ઉપયોગમાં આવે છે, જેમાંથી કોકોપીટ બને છે. નાળિયેરનો હળવો આપણે અમુક ખેડૂતો તૈયાર કરીને, પ્રોસેસ કરીને એની જાતે વેચાણ કરે છે અને આવક મેળવે છે. એ સિવાય નાળિયેરના પાણીના ઘણા બધા બેનિફિટ્સ છે જે હેલ્થને રિલેટેડ હોય છે. તે સિવાય સરકારશ્રીની એમાં વાવેતર વિસ્તાર વધારો બાબતે ઘણી બધી યોજનાઓ છે, જેમાં ખાસ કરીને નાળિયેરી વાવેતર માટે સરકાર શ્રી 37,500 રૂપિયા પર હેક્ટેર સહાય આપે છે, જે બે હપ્તામાં મળવાપાત્ર હોય છે. પહેલા હપ્તે 75%, બીજા હપ્તે 25%ની સહાયમાં મળવાપાત્ર હોય છે. ખેડૂતોમાં અત્યારે જેના વાવેતર થયેલો છે તેમાં સફેદ માખીનો રોગ જોવા ઉપદ્રવ જોવા મળે છે, જેના માટે પણ સરકારશ્રી દ્વારા IPM INM, integrated pest management, integrated nutrient management માટે સરકારશ્રી દ્વારા સહાય પૂરી પાડવામાં આવે છે.
અત્યારે જુનાગઢ જિલ્લાનું કેટલા નંબર આખા રાજ્યમાં?
આખા રાજ્યમાં આપણે જોઈએ તો આ વાવેતર વિસ્તારમાં આપણે બીજા નંબર ઉપર આવીએ છીએ. પહેલા નંબર ઉપર ગીર સોમનાથ જિલ્લો આવે છે.